સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં બોગસ ડિગ્રીના આધારે દવાખાના ચાલતા હોય છે, ત્યારે પોલીસે આ પ્રકારના ઊંટવૈદોને ઝડપી પાડવા માટે અભિયાન હાથ ધર્યું છે. સચિન વિસ્તારમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો હતો. આ બોગસ ડોક્ટર પાસેથી ઇન્જેક્શન, સિરિંજ સહિત દવાનો જથ્થો પણ મળી આવ્યો હતો. તેમજ ડોક્ટર પાસેથી કોઈપણ પુરાવા મળ્યા ન હતા, જેથી હાલ એસઓજીએ આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. સચિન વિસ્તારમાંથી બોગસ તબીબની ધરપકડ કરવામાં આવી છે. નીલોય ઉર્ફે નીલુભાઈ નિર્મલ વિશ્વાસને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ આરોપીની પૂછપરછમાં ગુજરાત સરકારનું કે પછી મેડિકલ લાઇનનું કોઈ જ સર્ટિફિકેટ મળ્યું ન હતું. આરોપી બોગસ ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. એ તબીબની તપાસમાં મેડિકલ પ્રેક્ટિસ માટેના કોઈ જ પુરાવા ન મળતા ધરપકડ કરવામાં આવી હતી. ગેરકાયદે રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા તબીબ સામે એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે. ક્લિનિકમાંથી એસઓજીએ દવાનો જથ્થો, ઇન્જેક્શન અને સિરિંજ સહિત સાત હજાર બસોથી પણ વધુનો સ્ટોક કબજે કર્યો હતો અને વધુ તપાસ સચિન પોલીસે હાથ ધરી છે.